દાહોદ શહેરમાં દીવા તળે જ અંધારું જોવા મળી રહ્યું છે. દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ આગળ રસ્તા પર જે છે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પાણી ફરી વળ્યું છે. વાત છે દાહોદના ભરચક ગણાતા વિસ્તાર એવા સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ આગળની, જે રસ્તો ચોવીસો કલાક ભરપૂર ચાલ્યા જ રહેતો હોય છે અને શહેરનો મુખ્ય માર્ગ પણ ગણવામાં આવે છે. ત્યાં અનેક એવી શાળાઓ પણ આવેલી છે જ્યાં બાળકો જે છે ત્યાંથી પસાર થતા હોય છે. ત્યારે દાહોદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પાણી ફર્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ એ છે કે પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકા દ્વારા કરી દેવામાં આવી છે, પણ પહેલાં જ પડેલા વરસાદમાં જે છે તે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે, એટલે કે રસ્તા પર પાણી ભરાઈ રહ્યા છે અને લોકો ત્યાંથી અવર જવર કરી રહ્યા છે. દર વર્ષે આ માર્ગ પર આ રીતની જ પરિસ્થિતિ સર્જાતી હોય છે અને ક્યાંક ને ક્યાંક દાહોદ નગરપાલિકા દીવા તળે અંધારું કર્યું હોય તેવું લાગી રહ્યું છે. કરોડોના ખર્ચે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત નવીન રોડો પણ બનાવવામાં આવી રહ્યા છે, એટલે કે સ્માર્ટ રોડોની તૈયારી કરી દીધી છે. ત્યારે પહેલા જ વરસાદમાં દાહોદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે અને રસ્તા પર પાણી ભરાયા છે અને દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે હાલાકીનો સામનો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.